બનાસકાંઠામાં કોરોના કાળમાં ખરીદાયેલા સાધનો ધૂળ ખાતા નજરે પડી રહ્યા છે. ડીસામાં સરકાર તરફથી થર્મલ ગન, હેન્ડ ગ્લોવ્સ અને ફેસ માસ્ક સહિતની સાધન સહાય કીટ ધૂળ ખાતી નજરે પડી રહી છે. ડીસા મામલતદાર કચેરીની છત પર ખુલ્લામાં આ સાધનોની કીટ ધૂળ ખાઈ રહી છે. પ્રશાસનની બેદરકારીના કરોડો રૂપિયાના સાધનો અને આ સાથે જ તેનાથી જે સાધનો ખરીદાયેલા હતા, જે કીટ ખરીદાયેલી હતી, આ કીટ અત્યારે ધૂળ ખાતી જોવા મળી રહી છે.
બનાસકાંઠાના ડીસા મામલતદાર કચેરી ઉપર જે કોરોના સમયે લાવેલી કીટો ધૂળ ખાઈ રહી છે. પહેલાં દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ થર્મલ ગન છે તે પણ ધૂળમાં જે અગાસી ઉપર ધૂળ ખાતી હોય તેવા દ્રશ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં તો ગ્લોવ્સ સહિત અનેક જે કોરોના સમયે કામગીરીમાં લેવાતી જે સાધન સામગ્રી છે તે ધૂળ ખાતી નજરે પડી રહી છે. મહત્ત્વની વાત છે કે સરકાર દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરી આ જે કીટ છે તે લાવવામાં આવી હતી, પરંતુ તમે જોઈ શકો છો તે પ્રમાણે ગરમી હોય, ચોમાસું હોય તે દરમિયાન આ કીટો હવે નિષ્ક્રિય બની છે. બીજી તરફના પણ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. અનેક જગ્યાએ જે કોમ્પ્યુટર, લેપટોપ સહિત જે કીબોર્ડ જેવી સામગ્રી છે તે પણ અહીં ધૂળ ખાતી નજરે પડી છે. જોકે સરકારે લાખો કરોડો રૂપિયાના ખર્ચે કોરોના સમયે આ કીટો છે તે કીટો મંગાવવામાં આવી હતી. જે કીટો કોરોના સમયે ઉપયોગમાં લેવાતી હતી તે હવે ધૂળ ખાતી જોવા મળી રહી છે. Vasant Tirgar, ABP Asmita, Banaskantha.